Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના બીજા અઠવાડિયાનો શનિવાર. ઈસુ ગાલીલના સરોવર પર ચાલવાનો ચમત્કાર કરી શિષ્યોની શ્રદ્ધામાં વધારો કરે છે. મારા રોજિંદા જીવનમાં ઈસુ જે ચમત્કારો કરે છે તેનાથી હું સભાન છું? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી સોળથી એકવીસ.
સાંજ થતાં તેમના શિષ્યો સરોવર કાંઠે ગયા અને હોડીમાં બેસીને સામે પાર કફરનહૂમ તરફ ઉપડી ગયા. હવે અંધારું થઈ ગયું હતું અને ઈસુ હજી તેમની પાસે આવ્યા નહોતા. સખત પવન વાતો હતો એટલે સરોવર ખળભળવા લાગ્યું. તેઓ હલ્લેસા મારતા મારતા ત્રણ ચાર કોસ ગયા હશે ત્યાં તેમણે ઈસુને પાણી ઉપર ચાલીને હોડી પાસે આવતા જોયા અને તેમને ડર લાગ્યો. પણ ઈસુએ તેમને કહ્યું,
એ તો હું છું, ડરશો નહીં.
એટલે તેઓ તેમને હોડીમાં લેવાને રાજી થયા અને તરત જ હોડી તેઓ જ્યાં જતા હતા ત્યાં આવી પહોંચી.
Sneh na Spandan, Spandan.
ઈસુ ગાલીલના સરોવરના પાણી પર ચાલવાનો ચમત્કાર કરે છે. ઈસુ સામાન્ય રીતે બીજાઓના હિત માટે ચમત્કાર કરે છે, પોતાના અંગત હેતુ માટે નહીં. ઈસુને જ્યારે ચાળીસ દિવસ અને ચાળીસ રાતના ઉપવાસ પછી કકડીને ભૂખ લાગી ત્યારે શેતાને તેમને પથરાના રોટલા બનાવવાનું કહ્યું. ઈસુએ ભૂખ સહી લીધી, પણ શેતાનના કહેવા મુજબ પોતાની ઈશ્વરીય શક્તિનો પોતાનો સ્વાર્થ સાધવા ઉપયોગ ન કર્યો. જ્યારે પાંચ હજાર પુરુષો, સ્ત્રીઓ બાળકો તો જુદા, ભૂખ્યા થયા હતા ત્યારે ઈસુ રોટલાનો ચમત્કાર કરે છે, કારણ એ ચમત્કાર અન્યોના ભલા માટે છે. હવે ઈસુ પાણી પર ચાલે છે. આ ચમત્કાર ઈસુ પોતાના સ્વાર્થ માટે કરે છે કે શિષ્યોના પરમાર્થ માટે કરે છે?
વિજ્ઞાન આપણને શીખવે છે કે બે ઘન પદાર્થો વચ્ચે ઘર્ષણ થતું હોવાને લીધે આપણે ઊભા રહી શકીએ છીએ અને ચાલી શકીએ છીએ. આપણા પગના તળિયા ઘન છે અને રસ્તો પણ ઘન છે. આ બંને ઘન પદાર્થો વચ્ચે ઘર્ષણ થાય છે. પાણી તો પ્રવાહી છે. ઘન અને પ્રવાહી વચ્ચે ઘર્ષણ ન થતું હોવાને લીધે આપણે ન તો પાણી ઉપર ઊભા રહી શકીએ છીએ કે ન તો પાણી પર ચાલી શકીએ છીએ. માનવ પાણી પર ચાલી શકતો નથી, પણ ઈસુ તો શિષ્યોના દેખતા પાણી પર ચાલે છે. શિષ્યોને સમજાશે કે ઈસુ માત્ર માનવ નથી, ઈસુ ઈશ્વર પણ છે. આ માનવ બનેલા પ્રભુ તો થોડા સમય બાદ ઉપદેશમાં લોકોને પોતાનું શરીર આહાર તરીકે અને પોતાનું રક્ત પીણા તરીકે આપવાના છે. માનવ માનવનો દેહ ન ખાઈ શકે. લોકોને ઈસુની વાત ગળે નહીં ઉતરે. તેઓને પ્રશ્ન થશે કે માનવ થઈને આ ઈસુ તેઓને કેવી રીતે પોતાનો દેહ ખોરાક તરીકે આપી શકશે? તેઓ ઈસુના ચમત્કાર જોવા રાજી છે, પણ તેઓ ઈસુને ઈશ્વર તરીકે સ્વીકારવા તૈયાર નથી. એટલે લોકો ઈસુને છોડીને ચાલ્યા જશે. આ નાજુક પળે ઈસુ તેમના આ શિષ્યોને સવાલ કરશે કે તેઓએ ઈસુને છોડીને જતા રહેવું નથી. શિષ્યો ઈસુને છોડીને નહીં જાય, કારણ તેઓએ ઈસુને પાણી પર ચાલતા જોયા છે. તેઓ માનવા લાગ્યા છે કે ઈસુ સાચે સાચ પ્રભુ છે. આમ ઈસુનો પાણી પર ચાલવાનો ચમત્કાર શિષ્યોને ઈસુમાં શ્રદ્ધા બેસે એ માટે કરવામાં આવ્યો હતો.
મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. પંથ જ્યારે લાંબો દિશે, શક્તિ મુજની પૂરી થાય. રસ્તે પથ્થર વાગે મને, પડી જાઉં હું જે ક્ષણે. હાથ પકડી બેઠો કરવા, હાથ પકડી બેઠો કરવા, હે પ્રભુ તું દોડી આવને. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, ભલે પહાડો તૂટી પડે ને ડુંગરો ડોલી ઉઠે, પ્રેમ પ્રભુનો છે અવિચલ, સદા અવિચલ રહેશે રે. જે કોઈ એનું નામ પુકારે, જે કોઈ એનું નામ પુકારે, વહારે એની પ્રભુ આવે. મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે. હો ભલે રાત કાળી ને ભલે દિન પ્રકાશે, ઓ મારા વાલા પ્રભુ રહેને તું મારી પડખે. તું મને દોરી જાને ને ચલાવ તારે પંથે, મારો હાથ ઝાલીને તું પ્રભુ ચાલ મારી સંગે.